તમે કોણ છો ભાઈ?
હું ખેડૂત છું.
આ જમીન તમારી?
હા, મારી જમીન છે. પેલા તમે મને પ્રૂફ આપો સાહેબ.
પેલા તમે મને આપો તમારી જમીન.
તમે મારા ખેતરમાં ઉભા છો, હું તમારા ખેતરે નથી ઉભો.
ઓ ભાઈ, કામ ચાલુ રાખજે ભાઈ, કામ બંધ નહીં થાય. જો ભાઈ, તમને હાથ જોડી વિનંતી કરું છું, તમે કોર્ટમાંથી સ્ટે લઈ આવો, હું કામ બંધ કરું.
હાથ નહીં, પેલા પ્રૂફ આપો સાહેબ. પણ તમે ને પછી આવે સાહેબ. પેલા તમે તમે લઈ આયા હો, તમે લઈ આયા હો પોલીસ પ્રોટેક્શન દો મને, કાગળ હાલો બતાવો.
અરે ભાઈ, અરે ભાઈ, તમારી પાસે પાંચ, અરે પાંચ દી મેં પૂરતું બંધ દેખાડ્યું કામ. અરે ભાઈ, મારી પાસે બધું હોય તો આવું ભાઈ.
પર તો દો, બતાવો ક્યાં છે, બતાવો.
અરે વડીલ ભાઈ, તમારી પાસે તમામ વસ્તુ છે.
મેં આજે આરટીઆઈ કરી હતી બે દિવસ પહેલા, આજે ચાર દી થયા, એનો જવાબ ક્યાં આવ્યો હજી?
તમે જ્યાં કરી હોય અહીંયા તમે માંગો, મારી પાસે ન માંગો.
સામખિયાળી પોલીસ સ્ટેશન કરી.
હા, તો અહીંયા માંગો તમે.
તમે ત્યાંથી આયા છો ને, બસ તો આપો.
હા, હું અહીંયાથી આવું છું, પણ તમે અહીંયા માંગો, તમે મારી પાસે.
પણ ત્યાં ઘડી ઘડી ખેડૂત નહીં જાય.
ખેડૂત ભાઈઓ, જો તમારે દવા છાંટતા છાંટતા મોબાઈલ ચાર્જ કરવો છે તો તમારા માટે આવી ગયું છે આ અનોખું પાવરફુલ મોબાઈલ ચાર્જર, જેમાં તમે દવા છાંટવાના પંપથી ચાર્જિંગ કરી શકો છો. મિત્રો, અત્યારે આપણા ગામડામાં લાઇટ જવાના પ્રશ્નો બહુ વધી ગયા છે અને ક્યારેક ઇમરજન્સીમાં મોબાઈલ ચાર્જ કરવાનો થાય તો આ નાનકડું એવું ડિવાઇસ બહુ મોટું કામ આપી જાય છે. મિત્રો, આ ચાર્જરને તમારે બેટરી પંપના સોકેટમાં નાખી કેબલ જોડી તમારા મોબાઈલમાં પિન નાખવાની છે અને તમે આ ચાર્જરથી દવા છાંટતા છાંટતા પણ મોબાઈલ ચાર્જિંગ કરી શકો છો. મિત્રો, જો તમારે આ અનોખું પાવરફુલ ચાર્જર માત્ર બસો રૂપિયામાં મગાવવું હોય તો અત્યારે જ સત્તાણું ચોવીસ ચોવીસ જીરો જીરો અઢાર અથવા ત્રાણું એક તેત્રીસ નેવ્યાસી નવ ત્રેસઠ ઉપર ફોન કરો અને અત્યારે જ તમારો ઓર્ડર લખાવો અને સાથે મેળવો ગ્રો મેક્સ ખાતરનું સેમ્પલ બિલકુલ ફ્રી. Khedut Sahay Agrotech company, Surat.